તમે જે સંપ્રદાયને માનો ભલે માનજો, એમાં ના નથી. જે ભગવાનને માનો એ માનજો, એમાં ના નથી. પણ હકીકતમાં શાસ્ત્ર પરંપરા પ્રમાણે ક્ષત્રિય કુળની અંદર ક્ષત્રિય કુળના પિતા ભગવાન સૂરજદેવ છે, પણ ક્ષત્રિય કુળ એ શિવ શક્તિથી જોડાયેલું છે. એટલે એકબીજાને સામા મળો તો પણ તમારી જૂની પરંપરાને હજી ભૂલતા નહીં, કારણ કે ક્ષત્રિયો ઓળખાય છે શેનાથી? જય માતાજી વાળા તરીકેથી ઓળખાય છે. એટલે એકબીજાની સામેથી જય માતાજી ભૂલ, કારણ કે આપણા તમારા વડેરાઓ જ્યારે ગાયોને વારે ચડ્યા, બ્રાહ્મણોને વારે ચડ્યા, ધર્મને માટે માથા કાપીને દઈ દીધા, એ સમયે એના ભુજદંડની અંદરમાં શક્તિ આવીને જ બિરાજ્યા છે. અને ભુજદંડની અંદર શક્તિ આવીને બિરાજ્યા છે, તલવારની અંદર પણ શક્તિ આવીને બિરાજ્યા છે. શિવ અને શક્તિ સાથે જોડાયેલા છે. એટલે ઈ જે બલિદાની છે, એ જે ન્યોછાવર ભાવના છે એ ભૂલાય નહીં. એટલે આદિ પરંપરા તમારી અસલી જે પરંપરા છે હું તમને યાદી અપાવું છું કે તમારી ઓરિજિનલ પરંપરા કઈ છે? શિવ શક્તિની પરંપરા છે.